શ્રી કૃષ્ણ ઉપદેશ આપે છે કે જો તમે ખરેખર તમારું જીવન પરિવર્તન કરવા ઈચ્છો છો, તો પ્રથમ તમારે તમારા મનનો સ્વભાવ બદલવા માટે સજ્જ થવું જરૂરી છે, કેમ કે તમારું મન જેવું હશે તેવા જ તમારા વિચારો રહેશે અને તમારા વિચારો જેવા હશે તેવું જ તમારું જીવન ઘડાશે. હીન વિચારો અપનાવશો તો નીચે જશો, ઉત્તમ વિચારો રાખશો તો શિખરો સર કરશો. શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ તમારી સમજ ન રાખે એનું ક્યારે દુઃખ ન કરવું. આ સંસારમાં દરેક વ્યક્તિમાં એવી ક્ષમતા નથી હોતી કે તે તમારી પ્રતિભાને ઓળખી શકે. ત્રાજવું વજન તો દર્શાવી શકે, પરંતુ વિશેષતા નહીં. ત્રાજવા પર પથ્થર હોય કે આમ, તે ફક્ત વજન જ દર્શાવશે. એ જ રીતે તમારામાં કઈ શક્તિઓ રહેલી છે, તમે કેટલું દૂર જઈ શકો, તમે કેટલી મહેનત કરો છો, એ ફક્ત તમે જ સમજી શકો. લોકો તો ત્રાજવાની જેમ તમારી સરખામણી અન્યો સાથે કરે છે, પરંતુ તમે ઓછામાં ઓછું આવું તો ન જ કરો. પોતાની સરખામણી બીજા સાથે ન કરો. તમે તમારું મહત્વ ઓળખો, તમારી ક્ષમતાઓ પારખો અને પોતાને સકારાત્મક રાખો. જીવનમાં આપણે એ કરીએ છીએ જે આપણે ઝંખીએ છીએ, પરંતુ થાય એ જે ઉપરવાળો ઈચ્છે છે. કદાચ આપણે નથી જાણતા કે તેની ઈચ્છા જ આપણા માટે સૌથી શ્રેષ્ઠ છે, કેમ કે ઉપરવાળો એ જુએ છે જે આપણી આંખો જોઈ નથી શકતી. આનો અર્થ એ નથી કે આપણે આપણું કર્મ છોડી દઈએ, ભવિષ્યની ચિંતા ન કરીએ અને બધું ઉપરવાળા પર સોંપી દઈએ. મિત્રો, ઉપરવાળાનો ખેલ અદ્ભુત હોય છે. તે જે ઈચ્છે તે જ આપે, પરંતુ કર્મ તો તમારે જ કરવું પડે. જો તમે કર્મમાં ચૂકી જશો તો તમને કશું જ નહીં મળે. ક્યારેક જીવનમાં એવી બાબતો બને છે જે આપણા અંકુશમાં નથી હોતી. એવી પરિસ્થિતિઓ આવે છે જેમાં આપણે લાચાર થઈ જઈએ છીએ અને એ બાબતો આપણને ખૂબ દુઃખ આપે છે. એવી સ્થિતિમાં નિરાશ થવાને બદલે જે થઈ રહ્યું છે એને થવા દો અને પોતાને યાદ કરાવો કે ઈશ્વરે આપણા વિચારો કરતાં પણ શ્રેષ્ઠ કંઈક આપણા માટે નક્કી કર્યું હશે. ક્યારેક ઈશ્વર તમારી સામે પડકારો ઊભા કરે છે, અનુકૂળ ન હોય તેવી પરિસ્થિતિઓ સર્જે છે. એ એટલા માટે કે તે તમને મજબૂત બનાવવા માંગે છે, તમને શીખવવા માંગે છે. એવી વિપદાઓમાં જે વ્યક્તિ ભાંગી પડે છે, જે હાર સ્વીકારી લે છે, આગળ વધવાના પ્રયાસો છોડી દે છે, એ પોતાના આ નિર્ણયોને કારણે હંમેશા સ્થિર રહે છે. પરંતુ જે વ્યક્તિ પોતાના અને ઈશ્વર પર ભરોસો રાખે છે, મુશ્કેલીઓમાં પણ હિંમત નથી હારતી, સતત પ્રયાસ કરે છે, એ એક દિવસે વિપરીત પરિસ્થિતિઓમાંથી બહાર નીકળી જાય છે અને તેને એવી ખુશીઓ મળે છે જેની તેણે કલ્પના પણ નહોતી કરી, કેમ કે એ વ્યક્તિ યાદ રાખે છે કે સમય પરિવર્તનશીલ છે. જો આજે ખરાબ સમય છે તો સારો સમય પણ આવશે. એટલે તમે ફક્ત તમારા કર્મો પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્રી કૃષ્ણ કહે છે, તમે તમારી કિંમત પારખો. જે દિવસે તમે તમારું મૂલ્ય સમજી લેશો એ દિવસે સંસારની પ્રશંસા કે નિંદાથી તમને કોઈ અસર નહીં થાય. એ દિવસે તમે આવી નાની બાબતોથી ઉપર ઉઠી જશો. એ દિવસે તમે એકલા પોતાની સાથે જ સંતુષ્ટ રહેવાનું શીખી જશો અને પછી તમે જીવનની આ યાત્રાને દબાણથી નહીં પરંતુ ભવ્ય રીતે પૂર્ણ કરશો. જીવનનો આનંદ તમારી રીતે જ માણવો જોઈએ, કેમ કે બીજાને ખુશ કરવાના ચક્કરમાં તો સિંહ પણ સર્કસમાં નૃત્ય કરે છે. મિત્રો, માણસ જ માણસનો માર્ગ રોકે છે. બિલાડીઓ તો નાહક બદનામ છે. માણસ જ માણસને દુઃખ આપે છે. સાપ તો નાહક બદનામ છે, પોતાના જ પોતાનાને પીડા આપે છે. નસીબ તો નાહક બદનામ છે, માણસ જ માણસથી ઈર્ષ્યા કરે છે. આ આજના જમાનાની રીત છે. મિત્રો, આ સ્વાર્થી સંસારમાં સંબંધોની ચામાં ખાંડ થોડી સમજી વિચારીને નાખવી, કેમ કે ચા નિસ્વાદ થઈ તો આનંદ નહીં આવે અને વધુ મીઠી થઈ તો મન ઉબાઈ જશે. શ્રી કૃષ્ણ કહે છે, બીજાની ખામીઓથી પ્રભાવિત ન થવું એ જ તમારી સાચી લાયકાત છે. જો ખામીઓ શોધવાની આટલી ઝંખના હોય તો હંમેશા પોતાનાથી શરૂઆત કરો, બીજાથી નહીં. અને યાદ રાખો, સચ્ચાઈ અને સારપ ભલે તમે આખા સંસારમાં શોધી લો, જો તે તમારામાં ન હોય તો ક્યાંય નહીં મળે. જો કોઈ તમારી સારપ અને નિષ્ઠાની કદર ન કરે તો દુખી થવાને બદલે યાદ રાખો કે આજકાલ સારપની પાછળ કોઈ નથી જતું, દરેક ખરાબીની પાછળ જ દોડે છે. જેમ કે દારૂ વેચનારને ક્યાંય જવું નથી પડતું, પરંતુ દૂધ વેચનારે ગલીએ ગલી ફરવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, સંસારની સમસ્યાઓ ભલે ગમે તેટલી મોટી હોય, એનો ઉકેલ તમારી પાસે જ હોય છે. જેમ લક્ષ્ય ભલે ગમે તેટલું દૂર કે ઊંચું હોય, તેનો રસ્તો હંમેશા તમારા પગ નીચે જ હોય છે. આ સંસારનું કટુ સત્ય છે. સ્વાર્થ વિના કોણ કોને મહત્વ આપે છે? ઝાડ સુકાઈ જાય ત્યારે પક્ષીઓ પણ તેના પર માળો નથી બનાવતા. એટલે જ કહેવાય છે કે આ સ્વાર્થી સંસાર સાથે કોઈ અપેક્ષા ન રાખો, અને જો અપેક્ષા રાખવી હોય તો ફક્ત પોતાના લક્ષ્ય સાથે રાખો. મિત્રો, જીવન એક રંગમંચ છે જ્યાં પાત્રને ખબર જ નથી હોતી કે આગળનું દ્રશ્ય શું હશે. એટલે હંમેશા શાંત રહો અને ધીરજપૂર્વક કામ કરો. ધીરજ અને સહનશીલતા નબળાઈ નથી, એ તો એવી શક્તિ છે જે દરેકમાં નથી હોતી. મિત્રો, હંમેશા યાદ રાખો કે આ સંસારમાં કશું કાયમી નથી. પોતાને અતિશય તણાવ ન આપો. પરિસ્થિતિ ગમે તેટલી વિકટ હોય, યાદ રાખો કે એ એક દિવસે બદલાઈ જશે. શરીર જેટલું સક્રિય રહે એટલું તંદુરસ્ત રહે અને મન જેટલું શાંત રહે એટલું સ્વસ્થ રહે. પરંતુ આજના સમયમાં ઉલટું થઈ રહ્યું છે. લોકોનું શરીર એક જગ્યાએ થંભી જાય છે અને બીમાર થાય છે, જ્યારે મન અહીંથી ભટકે છે, નિરર્થક બાબતોની પાછળ દોડે છે. મિત્રો, અંતે એટલું જ કહીશ કે જીવન એ ઈશ્વરની અમૂલ્ય ભેટ છે, તેને વ્યર્થ ન ગુમાવો. જીવનમાં ક્યારેક આનંદ મળે છે તો ક્યારેક દુઃખનો સામનો કરવો પડે છે, પરંતુ જો તમે જીવનની આ કડવાશને સ્વીકારી લેશો તો તમે જીવનને જીતી લેશો. જીવનમાં દુઃખ, પીડા, હાસ્ય અને ખુશી એ બધું ક્ષણિક છે. ન તો આ પરિસ્થિતિઓનો અભિમાન કરવો જોઈએ, ન તો એનાથી હતાશ થવું જોઈએ. હંમેશા સ્મિત સાથે જીવન જીવો, કેમ કે તમે નથી જાણતા કે તે કેટલું બાકી છે. એટલે હંમેશા સકારાત્મક દૃષ્ટિકોણ સાથે તમારા ધ્યેય તરફ આગળ વધો અને હંમેશા પ્રસન્ન રહો. હું તમને આગલા વિડીયોમાં મળીશ. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો.